હાલો મિત્રો, એક નવી યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો PAN card માત્ર પચાસ રૂપિયામાં આવશે નવું PAN card. તો જાણો કઈ રીતે તમારે પ્રોસેસ કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો વાત કરીએ તો નવું PAN card સામાન્ય લાંબા સમય સુધી પાન કાર્ડનો ઉપયોગ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. જો તમારી સાથે આવું પણ થયું હોય તો ચિંતા કરતા નહીં, તમે સરળતાથી બીજું PAN card મેળવી શકો છો. તમારે કેટલાક સ્ટેપ ફોલો કરવા પડશે, તો તમે વિડીયોમાં જોજો કે step by step by step આપણે કઈ રીતે આધાર કાર્ડ, શું કહેવાય, PAN card છે એ નવું કઈ રીતના ઘરે બેઠા આપણે કાઢીએ એ આપણે આગળ જોવાના છે એ પ્રોસેસ. તો આપણે કઈ રીતે આપણે છે નવું PAN card છે માત્ર પચાસ રૂપિયામાં ઘરે બેઠા આપણે ડુપ્લિકેટ નવું PAN card માટે અરજી કઈ રીતના કરી શકીએ. તો આપણે આ વીડિયો પૂરો છે PAN card વિશે છે આખો વીડિયો. તો પાન કાર્ડને લગતા જે ક્વેશ્ચન છે એ આપણે સોલ્વ કરવાના છે આમાં પ્રશ્ન મતલબમાં. આપણે જોઈએ તો PAN card જાણો કઈ રીતે, તો માત્ર પચાસ રૂપિયામાં ઘરે આવશે એવું નવું PAN card કઈ રીતે? તો પાન બીજું છે તો PAN card પ્રિન્ટ કેટલી ફી ચૂકવવી પડશે એના વિશે જોવું અને નવું ડુપ્લિકેટ PAN card કઈ રીતે મેળવવું એ સંપૂર્ણ પ્રોસેસ આપણે એમાં જોવાના છીએ. તો આપણે આગળ જોઈએ કે પ્રોસેસ કઈ રીતના કરવાની છે. આમાં આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો આપણે પહેલાં પહેલાં જે વેબસાઇટ છે એના વિશે પહેલાં જરીક વાત કરી લઈએ. તો સૌપ્રથમ વાર PAN card reprint reprint માટે સત્તાવાર website N S D L સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ વેબસાઇટની મુલાકાત લેવાની છે તમારે અને PAN card number, Aadhaar number અને જન્મ તારીખ, કેપ્ચા કોડ એન્ટર કરી નિયમો બધા તમારે સબમિટ કરી નાખો, વાંચી લેવાના, જોઈ લેવાના, ચેક કરી લેવાના. અને લાસ્ટમાં તમને છે ને એક જે આધાર કાર્ડ જે મોબાઈલ નંબર લિંક હશે એના ઉપર જે એક વેરીફાઈ ઓટીપી મળશે, ઓટીપી તમારે દાખલ કરવાનો રહેશે. અને કાર્ડની વિગતો દાખલ કર્યા પછી PAN card નંબર આપણે વાત કરી દીધી છે, તો તમારા જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને એન્ટર કરવાનો રહેશે. અને રાઇટ ઓટીપી વેરીફાઈ માટે પૂછશે, રાઇટ છે કે તમારે મતલબમાં સાચો ઓટીપી નાખવાનો રહેશે. અને નવું PAN card મેળવવા માટે પચાસ રૂપિયાની ફી ચૂકવવાની રહેશે. અને PAN card ચૂકવવા માટે જે ફી ચૂકવવા માટે નેટ બેન્કિંગ અથવા કોઈ યુપીઆઈથી તમે સરળતાથી પેમેન્ટ કરી શકો છો. અને ચૂકવણી કર્યા પછી તમારું જે ડુપ્લિકેટ PAN card છે એ સાત જ દિવસમાં તમને વિતરણ, એટલે સાત દિવસની માલિકો તમારા જે પોસ્ટ ઓફિસ અથવા જે તમારા નજીકનું સ્થળ લાગુ પડતું હોય ત્યાં જે તમારું PAN card છે એ આવી જશે. તો આ રીતની પ્રોસેસ હતી. જે બીજું તમારે ન્યૂ રિકવરી પાસપોર્ટ જે PAN card કઢાવવું હોય તો ખોવાઈ ગયું કોઈ પણ કારણોસર, તો આ રીતના તમે કઢાવી શકો છો. વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો અમારા ડેલી તમારા જે ચેનલ પર મૂકવામાં આવશે ભરતીના અને આવા. જય હિન્દ, જય ભારત, આભાર તમારો.